મહેસાણાના નાગલપુર વિસ્તારમાં રહેતા વાહન ચાલકો માટે ધ્યાનમાં લેવા જેવી વાત. ફ્લાયઓવર નિર્માણ માટે નાગલપુર સર્કલે વાહન વ્યવહાર ચાલુ રહેશે. નવરાત્રિથી ફ્લાયઓવરનું કામ શરૂ થશે. નાગલપુર ચોકડી ઉપર રૂપિયા 56 કરોડના ખર્ચે 800 મીટર લાંબા ફ્લાયઓવરનું કામ નવરાત્રિથી શરૂ થશે, જે બે તબક્કામાં કરાશે. જોકે આ નિર્માણ કાર્ય દરમિયાન વાહનોના ટ્રાફિકને ધ્યાને રાખી નાગલપુર સર્કલ મોટાભાગે વાહન વ્યવહાર માટે ખુલ્લું રાખવામાં આવશે. માર્ગ મકાન વિભાગના સૂત્રોના જણાવ્યા અનુસાર નવરાત્રિથી ફ્લાયઓવરનું કામ શરૂ કરવામાં આવશે. મુખ્ય હાઈવે પર વાહન વ્યવહાર માટે નાગલપુર કોલેજથી વિકાસનગર પાટિયા વચ્ચે બંને બાજુ ડાયવર્ઝન આપવામાં આવશે. કામગીરી શરૂ થવાના 1-2 મહિના બાદ બીજી બાજુ, એટલે કે નાગલપુર સર્કલથી પસાભાઈ પેટ્રોલ પંપ બાજુ બેરિકેડ કરી ડાયવર્ઝન કરવામાં આવશે. ત્યારબાદ મુખ્ય હાઈવે પરથી પસાર થતા વાહનોને પસાભાઈ પેટ્રોલ પંપથી લઈ વિકાસનગર પાટિયા સુધી બંને બાજુના સર્વિસ રોડ પરની અવરજવર કરવામાં આવશે.